આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય હરખાભાઈ નાડોદા સાહેબ ફરજ નિભાવતા હતા. એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર વતી, શિક્ષણ પરિવાર વતી સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને હરખાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર શિક્ષણ પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવ્યો.
આવનારા શિક્ષણ અધિકારી પણ કેવા હશે અને કેવી અપેક્ષા તમારી?
અમને એ આશા છે કે અમારી રાધનપુર તાલુકાની અંદર જે ટીમ વર્કથી જે કામ કરી રહ્યા છીએ એ મુજબ આવનાર અધિકારી પણ જેમ દૂધમાં સાકર ભળે એમ અમારી સાથે ભળી અને એકબીજા તાલમેલથી સૌ સાથે મળીને તાલુકાનું શિક્ષણ કાર્ય ખૂબ આગળ વધે અને સુપેરે અને સારું આયોજન થાય એ પ્રકારના આવનાર અધિકારી સાથે પણ સંકલન લઈને સારા પ્રયત્નો કરીશું.
ઘણી જગ્યાએ સન્માન સમારંભ હોય છે, પણ આજના સન્માન સમારંભમાં ચાર ચાંદ લાગી જાય, એ બાબતે શું કહેવા?
આજનો સત્કાર સમારંભ અમારા સૌના માટે એક હરખ ઘેલો એટલા માટે કહી શકાય કે માન્ય હરખાભાઈ સાહેબની જે કામ કરવાની પદ્ધતિ હતી, એમને સંગઠન હોય, શિક્ષક હોય કે અન્ય કોઈ પણ પદાધિકારી હોય, સૌને સાથે રાખી અને હળીમળીને કામ કરતા હતા. એટલે સૌ શિક્ષણ આલમની અંદર એક ઉત્સાહ, અનેરો ઉત્સાહ એટલા માટે હતો કે એમનો મળતાવડો સ્વભાવ, લાગણીશીલ સ્વભાવ તેમજ અમારી સૌની સાથે જે કામ કરવાની એમની પદ્ધતિ હતી એ બીજાના પ્રમાણમાં ખૂબ સારી હતી.